જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો?
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
મજામાં? તો
તો નવા હોય તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો અમે નવો બ્લોક લઈને આવી રહ્યા છીએ મિત્રો, તો બધા શેર કરતા રહેજો મિત્રો.
આવી ગયા છીએ. તો હવે
તો જય માતાજી મિત્રો.
તમારા મિત્રો સુધી શેર કરજો, મજા આવે તો લાઈક કરતા જજો મિત્રો. તો પપ્પા કૂતરા હારે મસ્તી કરવા જાઉં?
હા જા.
તો કૂતરા આવ્યો તો મિત્રો હું મસ્તી કરવા જાઉં છું, તો આપણે કૂતરા સાથે એન્ડમાં જોયા રાખજો. કાળો, એ કાળુ ભાઈ, મજામાં? કાળુ ભાઈ તમે એટલા બધા ખીજાવશો હું કામ? તમે ખીજાવ માને તો હું પ્યારથી જ વાત કરું છું. તમે ભસો એ થોડી પ્યારથી વાત કરી એમ કરે. હમણાં હું મારા માણાને બોલાવીશ એટલે તમને મારીશ. હું થોડો એમના બેસીશ, હું મારા માણાને બોલાવીશ. હા, કેમ, શું થયું? તોય હું તમારાથી બીતો નથી. બોલાવું મારા માણાને? ના ના, હું તો મજાક કરતો હતો. તમને લાગે કે હું બીતો નથી, પણ અંદરથી મને બહુ બીક લાગે છે મારા કાળુ ભાઈ. હવે સમાધાન કરવું છે કે મારા માણાને બોલાવવું? સમાધાન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય. તમે તમારા માણાને બોલાવી લો. એ ધર્મેશ, તને ખબર છે ને કે હું તને 5 વાર કરડી ગયો હતો ને હજે તારે ઇન્જેક્શન ચાલુ છે. ભલે મારે ઇન્જેક્શન ચાલુ હોય, તમે 5 દાન કરડ્યા છો ને તોય તમારા માણાને બોલાવી લો બાજવા માટે. હવે તું એમ નહીં માન, મારે મારા માણાને બોલાવવા જ પડશે. ના, હું તો એમ નામ કહેતો હતો કે ઘરે મહેમાન ચા પાણી પીવા આવ્યા છે ને તો એમને બોલાવી લો. મારે જો ફોનમાં વાત ચાલુ છે, તમને એમ લાગ્યું તમને કહું છું, ના મારા ફોનમાં વાત ચાલુ છે એટલે. હે હા, બસ એમ. હવે આપણે સમાધાન કરવું છે ને કાળુભાઈ? મારે તો સમાધાન નથી કરવું, તું કહે છે એટલે હું સમાધાન કરું છું. તો હવે આપણે બેને સમાધાન, તો તમે તમારા માલિકને બોલાવી લો. માલિકને બોલાવું? માલિક, એ માલિક, આ રખડેલું ક્યાંકથી આવ્યું, તમને બોલાવે છે. રખડેલું કોને કહો છો? રખડેલું તું ગમે ત્યાં આવે એને હું રખડેલું કહું છું. હે હી હી.
શું થયું કાળુ? શું થયું?
કઈ ને તમારો કાળું છે ને બાજવા ઉપર આવતો રહ્યો તો હવે સમાધાન તો કરી લીધું છે, હવે શું કરવું પડશે મનાવવા માટે?
તો હવે તમારે સમાધાન કરવું હોય તો આને ટમેટું આપવું પડશે તમારે હવે.
ટમેટો આપવું પડશે તો જ માને.
હા, ટમેટું આપવું જ પડશે. હા, તો જ માને, તમારે સમાધાન નહીં થાય.
એવું હે ને? લે ટમેટો ખાઈ ગયો. તો કાળુભાઈ જો તમે તમારા માટે હું ટમેટું લાયો, લો હાલો. હા કાળુ, જો સમાધાન થઈ ગયું આપણે હવે, હે ને કાળુભાઈ? સમાધાન થઈ ગયું હવે આપણા. તો હાલો બીજું આપું, હાલો ખાઈ લો પેલા તો.
હવે એમ
હાલો હાલો, સમાધાન તો એક આપી દો બરોબર.
હવે તમારે સમાધાન થઈ ગયું એનું. હા, હવે સમાધાન આપી દે, આપી દે.
હા કાળુ ખાય, આપણે બેન સમાધાન ને હવે કાંઈ વાંધો નહીં.
કાળુ હવે એને સમાધાન કરી નાખો ને આ ભાઈ હારે આપણે.
હા, સમાધાન આપણે.
હાલો, બે જાઓ આપણે.
તો મિત્રો, તમે જોયું તો આપણે કૂતરા હારે સમાધાન થઈ ગયું છે. ટમેટાથી વાત માની લીધી. જો તમે અમારી વાડી આવો તો ટમેટું લેતા આવજો, તો સમાધાન થાય છે, નકર સમાધાન લગભગ ન થાય. તો થોડાક આપણે કપા પણ બતાવી દેવી. તો આપણો આ છે કપા, તમને 3Dમાં દેખાડ્યું કપા.